ગુજરાતમાં પ્રથમવાર Visanagar ખાતે દિવ્યાંગોની નેશનલ વ્હીલચેર Cricket-tournament અંતર્ગત વ્હીલ ચેર રેલી યોજાઈ.
નમસ્કાર, હું સુનિલ કુમાર પટેલ, મહેસાણાથી રહેવાસી અને ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ટીમનો કેપ્ટન. અને આજે જે એસકે યુનિવર્સિટીમાં જે આઠ ટીમોની ટુર્નામેન્ટ થઈ રહી છે, એની આજે અત્યારે રેલી છે મેન ગેટથી ગ્રાઉન્ડ સુધીનું. અને આનું જે આયોજન છે એ બહુ સરસ છે. અહીંયા રહેવાનું, ખાવાનું, પીવાનું ઉત્તર ગુજરાત વિકલાંગ સંઘ, બાજીપુરા પાટિયા, અશોકભાઈ સાહેબ તથા સુરેખાબેન મેડમ તરફથી છે. તે પણ બહુ સારી સુવિધા આપી છે અને રહેવા જમવાનું બહુ સરસ આપ્યું છે.
ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ Visanagar અને એસકે યુનિવર્સિટી Visanagar ના સંયુક્ત ઉપક્રમે નેશનલ વ્હીલચેર ક્રિકેટ ટુર્નામેન્ટનું Visanagar એસકે યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ઉપર તારીખ 15થી 19 માર્ચ દરમિયાન જે આયોજન કરવામાં આવ્યું છે, એના ભાગરૂપે અત્યારે એસકે યુનિવર્સિટીના ગેટ ઉપરથી એક રેલીનું આયોજન કરેલ છે. અને આ રેલી જે સ્પોર્ટ્સ સંકુલ છે એસકે યુનિવર્સિટીનું, એના ગ્રાઉન્ડ સુધી જશે અને ત્યારબાદ આવતીકાલથી ઓપનિંગ ફંક્શન કર્યા બાદ આ વ્હીલચેર ટુર્નામેન્ટની શરૂઆત થશે. આ ટુર્નામેન્ટની અંદર પૂરા ઇન્ડિયામાંથી આઠ ટીમોએ ભાગ લીધેલો છે અને કુલ 135 ખેલાડીઓ આજે આ ગ્રાઉન્ડ ઉપર આવવાના છે.
मेरा नाम रहमान खान है और मैं राजस्थान व्हीलचेयर क्रिकेट टीम का कप्तान हूँ और जो है गुजरात में दिव्यांग cricket control board of India के बैनर तले जो ये टूर्नामेंट 8 स्टेट का सकल चंद पटेल यूनिवर्सिटी में खेला जा रहा है और जिसका आज रोड शो है। बहुत ही शानदार आयोजन है और मैं सभी इस शहरवासियों से और जो भी हमारे इस मैच को, इस प्रोग्राम को youtube पर आज लाइव देखेंगे, वो ज़्यादा से ज़्यादा हमें सपोर्ट करें और स्पोर्ट्स को बढ़ावा देने में हमारा सहयोग करें।